જંબુસરના સારોદ ગામના મજૂરોને લઈ જતા વાહનને નડ્યો અકસ્માત, બારથી વધુ મજૂરો થયા ઈજાગ્રસ્ત. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના સારોદ ગામના મજૂરો કાઠિયાવાડ તરફ મજૂરી કરવા જઈ રહ્યા હતા, ત્યારે તેમને લઈ જતું વાહન ગતરોજ અકસ્માતગ્રસ્ત બનવા પામ્યું હતું. વાહન ચાલકોએ સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા વાહન રસ્તા પરથી ઉતરી ગયું હતું અને અકસ્માત સર્જાયો હોય તેવી પ્રાથમિક માહિતી મળી રહી છે. આ અકસ્માતમાં ટેમ્પામાં સવાર બારથી વધુ લોકોને ઈજા પહોંચી છે. ઘટનાની જાણ થતાં ત્રણેક જેટલી એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે જંબુસરની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં યુદ્ધના ધોરણે તેમને સારવાર આપવાની તજવીજ હાથ ધરાઈ હતી તથા વધુ ઈજાગ્રસ્ત લોકોને વડોદરા રિફર કરવામાં આવ્યા હતા. સ્થાનિકોએ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ મોકલવામાં મદદ કરી હતી. ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસ સ્ટાફ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તપાસ શરૂ કરી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામી તેમજ તાલુકા ભાજપ પ્રમુખ, શહેર પ્રમુખ તેમજ જંબુસર વિભાગીય પોલીસ અધિક્ષક સહિત જંબુસર પીઆઈ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયા હતા અને ઈજાગ્રસ્તોની મુલાકાત લીધી હતી અને તેમને સાંત્વના પાઠવી હતી. Reporter Bharat Parmar, B N news Gujarati, Jambusar.
મારું નામ સિંધા ધર્મેન્દ્રસિંહ નાગજી બાવા, જંબુસર તાલુકા ભાજપ સંગઠન મંત્રી તેમજ સારોદ ગામ આગેવાન. આજ રોજ અમારા ગામના ખેત મજૂરો કાઠિયાવાડ ખાતે ખેત મજૂરી કરવા જતા હતા, ત્યારે છોટા હાથી ટેમ્પો નોબાર આઈટીઆઈ પાસે પલટી ખાતા પંદરેક ખેત મજૂરોને ઈજા થયેલ. તેઓ તમામને એકસો આઠ એમ્બ્યુલન્સમાં એસએસજી એ સબ ડિસ્ટ્રિક્ટ જંબુસર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપેલ. ત્યારબાદ જેઓને વધુ ઈજા થઈ છે તેમને એસએસજી બરોડા ખાતે રિફર કરવામાં આવેલ છે.